આ બધી જમીન ખરી ને, આ બધી જમીન મારા હાથોની જ છે.
હા, આ બધી તમારા હાથોની જમીન છે.
બધી
ઓહો, ઘણી જમીન છે.
આ તમાકુ, આ એરંડા, આ આ બધી જમીન મારા હાથોની છે.
આ બધી વાની છે. હા, ઘણી તમાકુ છે ને.
તમાકુ એ જો.
અને હાલો તમાકુ તો શિકાર પીલાય આવે છે કે નહીં આવતા?
હા, જમીન તો છે પણ મજૂરી કરવા વાળું કોઈ નહીં હોય ને.
જમીન તો હારી છે, પાડાના કોટ જેવી જમીન છે.
હા, આ જમીન તો બધી છે પણ શું કરવાનું?
હા, હા, બધું હેતરનું વેતર કેવો કરીને આવ્યો છે?
મારા હાઢુને ખરા ને એ ભોણિયન બે રખડેલ છે.
હા હા, તેમાં તને રસ્તા ખરાબ કરનાર છે. અડધા રસ્તામાં ગાળો આવ્યો છે. આ રસ્તા તો થોડા કેવા કરીને આવ્યો છે.
આ મારા હાઢુનું ઘર.
હારીએ આટલું છે ને મોટું દઈને.
હા, અરે આ જોવો કાટ આટલી જમીન છે પણ તાણે
ઓહો, વોચ તો હાલો ટાવર જેવડો ઊંચો દેખાય છે. હા,
આ તો મારા હાઢુને તો લેર છે.
અરે વોચ ઉપર કોણ ચડતું હતા તાણા ધર?
આ તો મારા હાડી હોસ ઉપર જઈને ફેલર બદલ્યું છે.
એવું છે?
આવો હાડુ, આવો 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 મહેમાન.
શું કરો છો?
આ હાડુ હાલ થોડા કોટા બાટા કાપ્યા અને બાજરીની તૈયારી કરું છું હાલ તો.
પણ આ રસ્તા બસ્તા તો સાફ કરો.
ના હાડુ, એ સારું કરી આ કાપીને થોડા નાખ્યા, થોડું થોડું કાપી જઈએ છીએ.
અરે પેણે અમે તો રસ્તામાં પડે, તમારે જબ્બોય ફાટી ગયો વારો પેણે એવા બધા કોટા છે. અને તમે હું કોટા કાપ્યા હો ભલા આદમી?
હાડુ આટલી બધી જમીનમાં હું એકલો હું પોકી વરું?
એ વાત હાચી છે હાડું.
આ જમીન તો જોવા મારા એંડા ને વરિયાળી છે એવું પડ્યું છે હાડુ.
ના ના, જમીન તો તમારે જોતા આયા રસ્તામાં હેડે એટલે
આ આખો નંબર હાડુ તમને શી ખબર નહીં.
એટલે મેં ખરા ને
હા
આ ભાઈને અમારે બાજરી વવાય એવું સોય નતું કે મેં કીધું તાણે હેડો મારે હાડું પાણ,
હા,
કઈ જગ્યા હોય તો હાલો,
ઓહો હાડુ, આપણા પાસે લોટ જમીન છે ને.
તો તમારે તો બે વીઘા કાઢી આલો બાજરી બાબા.
આ હાલ સાલ જ છે, જોઈ લો હાડુ.
આર્યા હેતર
તો હેડો તો આપણે ખેતરમાં જોતા આવીએ.
ઓહો
હારું હેડો, જમીન બમીન જોઈ લઈએ આપડે.
હાડુ, બે મિનિટ આખો પાણી બોણી પીને કરીએ.
હેડો તો આપણે જોઈ લઈએ.
હા લાવો હેડો તાણ.
લાવો
એ લાજે પાણી.
હા લાવો.
લાવો એટલે સેકન્ડ થાય
હા માં
હા હા લ્યો.
ન પીવા પાણી.
હાડું, જમીનમાં તો તૂટ પડે એવી જ નહીં. એ ભાઈ મજૂરી કર્યા થાકે એટલી જમીન છે.
હા, એ તો તમારે હાઠું ને વતાવી જમીન,
ખાતર ભરાય તો હાડું તમે જોવો તો
એ તો આમ નાખી નજરે
હા,
આ તમે ઢગલી ઢગલા કઈ રહ્યા હતા,
પકાવી નહીં.
ખાતર
ફેદવા વાળા માણસ નતા મળતા.
ઓહો, એવું છે.
ખાતરમાં તો મારે હાડું ના કેવું પડે. હા
હા, પેલા હેતરમાં જોયું તો આપડા તે વાળો ઢગલા હતા ને હેતરમાં.
ઓવા
આ એક વખત તો તમે જોવો તો મોય બેહો બોજે લેખા ગોમની લાઈન તમે જોવો તો. ઓહો, મારે ઈંડા પાકેલા તે હદ વગરના.
ઓહો, પાછું તો હાળું અધરક પાક એ તો પછી ત્રણસો ચારસો મણ વીઘામાં ઈંડા નીકળ્યા હોય તો.
બેહો તાન તમને ખેતર બતાવું.
હા લ્યો હેડો.
અરે તમને હોમ.
હા હેડો, આ બધું આપણું જ છે.
મહા મુયા હા આવું હગા.
ના તારા આબુ નહીં, કોઈ કોઈ તારા કોમ નહીં, તું સોનો સામે કરતા ઘેર તારા મહાવાનો ઓલે.
હા હા
જો હાડું, આપણી જમીન છે કે લાલ સોર.
હા, ના ના, જમીન તો સારી છે.
ઘણી બધી જમીન છે.
મારા હાડું જમીનમાં જ ના કેવું પડે.
આ ખાતર નાહે તું હાડું તમે જોવો છો ટોલી ટોલા ખાલી કે.
અને પેલા ખાતરના ખાતરના પૂંજા દેખાય છે પેલા નહીં, મોટા મોટા રે.
હા મોટા મોટા હાલ તો આ ચાર પાંચ મજૂર કહીને આવું કરાવું છું હાડું, એકલો છું શું કરું કયો.
ના ના, વાત સાચી છે.
પેલી વરિયાળી તમે આદુ વાયેલું તે ઢગલો પાછેલું મારે તો
હારું આદુ તો સારું કે આપડે તો થતું એ નહીં.
મારા હાડુની જમીનમાં જોવું ના પડે.
હા
હાડું લાલ છોડ મારી જમીન છે, તમે ખાલી જોવો
જમીન તો.
હાડું.
હા,
આ બેહો સોયલો મસ્ત જગ્યાએ આપણે.
અરે હું તો થાશ્યો હું આખા ખેતરના કોરે મોરે ફરી
તમે બેહો બેહો, આ
હારું ખેતર પણ
ફરી.
તો જેવો તેવો હેતર નહીં.
પગ થાસી ગયા.
એ રોમ.
બેહો. અરે ભગવાન, હાડું
અરે
હા,
મજૂરી કરવા વાળો હોય ને અમારી હોનું પકવું.
હમ કોનું પાકે એવી જમીન જ છે ને પડે.
હાડું આટલાથી મોડીને આ હો વીઘાનો પટ્ટો આપણો જ છે.
જમીન સારી છે.
ના ના, તમારે તો જમીન છે ને.
તમે ભાઈ ગમે તે વાવો ઊંધું ઘાલીને બમણું જ વાક.
ના અમારે તો બાજરી વાપી છે, પણ બાજરી શેવી પાકે છે, પછી ચોમાસામાં બીજું વાવી દેવું
અરે આ બાજરી તો ભલાદમી તમે ખાધા તૂટી જાવ એવી બાજરી વેકર છે.
એવું છે.
આ ના બાજરીઓ કાઢશે.
ઓહો હો,
આમ તો હાડું બપૈયો વાવે તો હારું ના.
બપૈયો તો વાવો હાડું તો એક બપૈયા ભાઈ ઉપાડીએ ના એક
ઓહો, એ
તો તો આપડે
એ ઓળા બપૈયો થાય છે.
વેવડો થોય.
એક વખત મેં કારંગળો વાયો હાડું, બે બપૈયા ગાડીમાં જ આવી રહ્યો હાડું. એક વખત અમો કારંગળો ભાઈ વાયેલો ને વેપારીઓ માથે પડ્યા હતા.
હા હા,
અમો તો
હું વાત છે.
ઓહો
નેટ પર છૂટા કર્યા હતા. એક કારંગડું લઈને બીજા વેપારી ભોડા મેં, બીજું વેપારી બીજા ભોડા મેં, આવું તો મારો કારંગડો લડ્યો હતો વખત.
તો હાલો કારેંગળો છે વાહો એમ તો પાસે.
હાડું આ
ઓહો
હા, વાવડો કારેંગલો
વેલા તમે જેસીબી લાઈન તો ખાલી વેલા જ ગોડ્યા છે.
ઓહો, જેસીબી લાઈન કારેંગળો નો વેલા ગોડ્યા છે.
હાડું આવો આવો પરસ મારા કારંગડો.
ના પણ મારા આઢુની ભાઈ જમીન ખરી હો.
તો તો પછી આપણે એક કામ કરીએ, સફરજન વાવી દઈએ પાછું તો.
તમે સફરજન તો વાવો ને ભાઈ તો તમારા શકું સફરજન આવું થઈ જાય.
હા એવું તો તો સફરજન જ વાપરશું પાછું આપણે બાજરી લઈને.
હા હારું તમારું કેવું થાય છે?
તમે તાર જે વવરાવો એ વવરાવજો.
પણ આ ભાઈ કમ્પ્લીટ તો છે કે પણ છેલ્લે દાડે વેટો કરે એવો તો નહીં કે નકર બધું ભરીને લઈ જાય પછી લમણો ના કરે એવો તો નહીં કે
ના ના, એવું નહીં. ના ના, એવું કોઈ નહીં. આ તો જબરજસ્ત છે ભાઈ ખેતીવાડીનું.
ઓવા નકર ઘણા મને બને બને જતા રહ્યા ઝાડુ.
આપડે તો સફરજન વાય ને પછી કારા મરીએ વાવી દઈએ મોય ભેગા, તે કારા મરી.
અરે
લે હેડું તાણે હેડો ઘેર જઈએ.
હેડો હેડો.
હાલો તાણ ભાઈ પડી હાડું.
એ કેમ કે અમે હવારો ના આયા છીએ અને ઘેર થોડું કોમ છે.
હા હા, કશો વાંધો નહીં હાટું, હળા બોર ઉપર.
આ ભાઈ તાણ કાલે આવશે.
હા, હું કાલે આવ્યો.
આમ તો હાટું આજે જ રાખ્યો હોત તો સાફ તો કરત તમારે.
ના, આમ દાડો પોક્યો છે અને કાલે હવારો શી આવશે ભાઈ.
હા હા,
હો
હા, વારા છે તો હું આવી ગયો.
એ હા હાટું, આ મારા બોર પાણી જે કાઢે છે ને,
હા હા,
હા,
એક પોંચી તો ના જ ચાલે.
શું વાત છે?
તમે હું વાત કરી, એક વખત એક પોંચી ભૂલમાં જતો રહ્યો તો હાટું અડધા એકદમ તણાઈ ગયો તો, અડધા એકદમ
હા,
તો તો અમે તો ચાર પાંચ જણા આવશું.
ઓહો હો, હા
અડધા એકદમ તણાઈ ગયો તો હાટું. અને આ બોર તો પાણી જે કાઢે છે ને તો પણ આ જેવું હાટું આખું ગામ ગમે તે અક્ષર હોય એથી પાણી ભર મારા બોર.
હા, ના ના, પોણી તો ખરું તમારું હાડું.
આવો મારો પ્રખ્યાત બોર છે. અને હાટું તમે એક વાર પીજો તો તમારા રોગ એ મટી જાય આ બોરનું પાણી.
હોભળો કે આ બાજરી વાવશું તો પાછા નેક શેવડી કરવી પડશે.
હા,
ચાર જણા તો તણાઈ જ હોય તો બે કોપી છે.
તમારે નેક તો આ કરવી પડશે ભાઈ.
ઓ, શારા જેવડી મોટી અને શારો તાણ શેવડો કરવો પડશે
હા, ચારો તો ત્રણ કઈ ચાર જ આખા હેતમ ત્રણ ચાર જ ચારો પૂરું.
ત્રણ, એટલે હેતર પૂરું. ઓહો હો, હાલું જબર કહેવાય આ તો તાણે.
શું કેવું હાટું તમારું?
આમાં હું કઉ છું, અમે તાણે જઈએ છીએ બરાબર
હા હા
ઘેર.
હવ
આ ભાઈ કાલે આવશે.
હા ભાઈ, તું તારું વાદા બોદા લેતા આવજે.
હવે અમે હેડે તાણે. અને હોભળો કે આ ધારી તાણ કાનું છે?
હા, ધાર્યું મારું છે.
ઓહો, તાણ અરવિંદજી મુના તો પેલા કોટા કાપ્યા આવ તાણ હેતર પછી.
હા હા, તો
હાડું
હા લેવા.
ભણ્યા
અને અરે કોણ છે તાણે?
એ ભણો છે અમારે.
ઓહો, ખાસો મોટો થઈ ગયો છે ને.
હાડું
આ મજૂરી કર્યામાં ને કર્યામાં કાળો મેચ થઈ ગયો છે, જોવો છો.
હાલો જમવા જેવો થઈ ગયો પણ કાળો મેશ.
હા,
હાડું, આ ભાઈ પાન ધાર્યું નહીં તો તને બીજો તો હું વધારે છે.
બધા ઘેર પડે છે. આમાં હાલો ને તમારું પાછું આલી જશે.
કોઈ હંગાત તો હું લેવા લઈને આયા હોય.
હાડું પણ વિશ્વાસ વાળો માણસ છે ને.
કમ્પ્લીટ છે.
હા, નકા હું નહીં આલું કોઈ વસ્તુ.
ના ના, તમે તાર પાકશે ને બધું ઘેર લઈને જહ.
હાડું હું કયો છો?
હા,
પાકે બધું ક્યાં લઈ જા
હવ
બધું ઘેર લઈને જહ.
તો પણ હાડું અમન શું મળશે?
એ તો આલશે તમને ઢૂઢો.
હાડું કાઠું કામ કર્યું તમે.
ઢૂંઢો તમારો
લાવો તો તમે રહેવા જ દો, આવા મોજો લાવશો જ નહીં.
ના ના, તમને ખબર નહીં ઢૂઢો નો ભાવ છે હાલ.
હાડું મારા દૂધો પણનો ઢગલો પડ્યો તો જોતો હોય તો ભાઈને કે ઇંદમ લઈ જા, પણ મારા નહીં.
અરે આડું તમને ખબર નહીં, પાંચસો રૂપિયા બોરો છે.
ઓહો, હાડું તું તો તને દૂધો જ વાયા હોય તો
તાણે
તો તો ઢૂઢો જ રાખો આપણો.
બાજરી પૂંખવી જ નહીં, દૂધો જ પૂંખો,
ઢૂંઢો,
હા બરોબર
બરાબર છે? આ
એ ઢૂંઢો તમારા
છે.
દૂધો જ આપી છે.
બધો
હા, તો એ ધાર્યું ની આલો ભાઈ તે કોટા કાપ.
હા
લઈ જાઉં છું.
ભણ્યા પેલું ધાર્યું ની હાલ
હા હા
હા, તો હવે બે તાણ હું કાપી આવું ઘણી વાર.
હારું કાપ્યા આવો હેડો.
હા હા કાપ.
ઝાડો કાપી આવો અને ના હોય તો પછી કાલ બાલ હેળી ના ખાવું તાણે. આ ઝાડો કાપી નાખીને પછી હા, રારી હેતર આલ્યું છે. મને તો હાલ ઝાડો કાપવાને કીધો, પણ ઝાડો તો કેટલો બધો બાકી થોડો કાપ્યો છે ને બાકી મેલ્યું છે ને. ઓહોહો, આખી વાળ હોરવાની બાકી મેલી છે હોય તો. લે, જે કપાય તો કાપો ને પછી જોઈ જવું છે વાર પછી મજૂર કરે ને કે એવું હોય તો પછી કાપવાનું ચાલુ જ કરવા દેતા હેળો. હા હા, તો ભાઈ વાખી તો ખરા જ કામ તાણે આપણા ભાગમાં હેતી પડી છે પડી છે આમ તાણે ને આપણે તાણે શું નોકરી શકો એ.
હાડું કોણા જેવા તો મારા પાન ખરા ને સપ્પન જતા રહ્યા સપ્પન.
હા, હું વાત કરો છો?
અમારી પાકઈ બાજરી અડધી તમારી વાળો તો મજૂરી કાઢીને કહ કાઢી નાખવાનો તો.
પણ આડું ખરા ને પાછું મારું નોમ ના આવવા મોય.
હા, તમારું તો આટલું નોમ નહીં આવે ને. આ તો બાજરી એવા ઉભો નહીં રહે કે પૂરો જોવા નહીં રહે, બાજરી કેટલા એ જોવા નહીં રહે.
ના ના, તમે
આ મફત તમે નહીં પડી હાડું. આમાં તો એક એક વખત બોલાય છે તો લમણો કરવા કરી આયા જ નહીં. આ સુધી કરી આપવાનું બધાનું કઈ જ નાખવાનું.
એટલે બધાનું કઈ જ નાખ્યું છે તમે.
આ પેલા એંડા વવડાયા છે ભાઈને, આ મારો ઉતારો આવીને બે ઉતારો તારો લમણો નહીં કર્યો હજી લગન, પછી આપણું થઈ જાય હાડું.
હું વાત કરો છો? આ બધું એમાં હારું મેં કીધું મારા હાડું ને છે આટલું બધું કીધું ભરેલું ભરેલું રહેશે,
આ બધું આ હાડું બાજુ એક જણા વધતા આયા હતા. મેં કીધું લે ભાઈ તું આ એંડા વાવજે, ત્યાં ભાઈને વાયા. હાડું એવું ગોડ કરાયો એવો ગોડ કરાયો તો દાંતેરો મારે પાછી પડી રહ્યો છે, દાંતેરો લેવાય નહીં રહ્યો.
પણ આડું આટલું બધું ના હારું
હાડું આવું જ કરાય.
ના કરાય.
હાડું આપણ છેતરી જોઈ નાખે આપણે
ઓમ ઓમાં ભગવાન ના છોડો હાડું.
કને જોયું ભગવાન છોર્યા કે ના છોર્યા, હાલ આપણું થાય છે કે
ના ના, આવો બધો ધંધો તમે બંધ કરી નાખો.
હાડું તમે જોવો ખાલી ઓવર જોવો, તમે લાયા પણ તમે જોવો.
હા, તાપ તાપ થઈ ગયો. કેટલો ઝાડો કાપી નાખ્યો. હવે ના હોય તો કાલે ખરા ને ટ્રેક્ટર બોલાય ને આવે ને અને પલો માં દેવરાવું પલો.
હાડું હવે બોલશે ને પેલો ભાજ્યો આવે છે.
ના ના, વાંધો નહીં થાય તાર આપવા દો.
હા
હા હા, તાપ તાપ તો થઈ ગયો યા હો, પણ કેટલો બધો ઝાડો હતો હજ વગરનો
હું પટાઈ દીધું.
પતાવી દીધું.
હું પટાયું ભાઈ, આ આટલા તો સારો એમ ના એમ છે
અરે એ તો હું તો મું હોય તો પટા, નકર કશું કોઈ ના પટે.
ભાઈ. આપણા તો રેગ્યુલર કામ કરવું હોય તો જ ચાલશે, નકર નહીં ચાલે હાડું.
અરવિંદજી, ચાર માણસોનું કામ કરીને આવી મી, નકર હું તો કહું છું મજૂર જ કરવો પડે ઝાડો કાપવા.
હા, ના ના, તમારે કેવું નહીં પડે એમ તો.
હાડું એ મજૂરી મજૂરી ના બોડે હો ભાઈ.
હા હા,
તમે કાલે ઉઠીને છેલ્લે હિસાબ કરો મારા બોડે નાખો એ કશું કોઈ નહીં.
ના ના, એવું કોઈ નહીં. તમારે ઢૂઢો વાપવાનો છે ને.
મારા ઢૂઢો જ લાવવાનો છે,
હારું હેડો તાણે, ઢૂઢોનો બિયારણ લાવી દેજો પાછા.
હાર માર
તૈયાર જ છે આટો આપણા પણ બધું બિયારણ.
હારું હારું હેડો.
ખર્ચો બધો તમારો પણ હો,
કશો વાંધો નહીં, ખર્ચો મારો છે.
અને તમારો ભાગ મશે એવું છે વગણે.
આમ તો હું બધા આઠમા ભાગે દસમા ભાગે હવા આલું છું, પણ તમે મારા હાઢું લઈને આવે તને અડધો અડધ ભાઈ ભાગ આલી દો.
ઓહો, હા તો બરોબર છે,
ઢૂઢોનો બરાબર કે આપણા ઢૂઢો વાવવાનો છે, ઢૂઢો લેવાનો છે.
બરોબર છે, બરોબર છે
બરોબર છે,
વ્યવહાર છે કરવેનજી?
ભાઈ, વાર છે.
હા, એટલે કાલ શેરી પાછું સફા ના થાય આપડે.
ના ના, એ વાત સાચી છે,
ખર્ચો તમામ મારો, તારા ઢૂઢો અડધા ભાગ આવે તારે હેઠું થઈ જવાનું,
કશો વાંધો નહીં.
બરોબર છે.
તારે પૂરો નહીં મળે. કેમ કે આમાં ઢૂઢોની બોલી છે.
હા તે કશો વાંધો નહીં. હાર તાણ શેઠ તાણે કાલે પલો માર દેવરાવજો તાણ હો.
આ કોઈ વાંધો નહીં ભાઈ, ટ્રેક્ટર પોતાનું જ છે.
કશો વાંધો નહીં, કાલ પલો માર દેવરાવજો અને પાછું હું આવી જઉં છે તો.
અને એવું લાગે તો પછી મારા હાડું લેતા આવજો.
હારું બાઈક ઈવાના છે કે રે આવશી?
એટલે મારા પાછું કાલે આવવાનું હોય,
ઓવા હારું ટ્રેક્ટર તો આપવું જ પડશે કે
આ ઢૂઢો ખાવાનો તમારા ને વળીઓ મારા કાઢવાની.
હાડું કાલે તમે બોલાવ્યા કાલે મારા ટ્રેક્ટર બગડ્યું છે, તમે સોના મોના ટ્રેક્ટર તમારું આવી જજો. તમારો હિસાબ મેં છેલ્લે પત્તર લખેલો છે, ફેંકતો ફેંકતો આવ્યો તમારો હિસાબ આવી ગયો.
આ સુધી કદી રૂપિયો આલે છે હેડોમન નો?
હાડું નહીં થતા મારા.
કે પછી મારા તો બસ બાળ બાળે જ કરવાની મો.
એ તો હાડું હિસાબ તમારો મોટો છે એટલે મોટા હજાર એક તારો આવી દો હું તમારો હિસાબ.
હારું હેડો તાણ, કાલે પછી શું બરોબર તે પલો મારી દઈએ તાણ હો.
કોઈ વાંધો નહીં હાડું. હા, અને ડીઝલ લખાતા આવજો.
ના ના, મને ખાવું જ પડશે કમ છેલ્લા પત્તા તમે રાહ્યું છે તે.
હા હાડું, એ તો પછી તમારો બધો હિસાબ કમ્પ્લીટ જ છે હાડું મારા પાસે.
હાર તાણ અમે અમે હેડીએ છીએ ઘેર તાણ હો.
હા
હાર અમે હેડ હો બે જણા હોય
હારું હેડો, એ રામા લો તાણ
હા
ઘણા તાણ આપણે હેડ.
આવજો તાણ હો.
હા હાડું, હા હા
હા
હાર આવ્યો.
એ હા. આ પેલો ભાઈ તો અત્યારે વચ્ચે મારું ધાર્યું લઈને હેડવા માંડ્યો છે.
હા
ઓહો, હારું ધાર્યું તો અરવિંદજી ભૂલી ગયો હારું મો.
હાડું આવું ને આવું કરશે તો વાતો પછી મને સાફ કરી
હા,
ઓહો, લે લે
નાખ્યા તો.
ના ના, એવું નહીં,
લે લે, આ તમારું ધાર્યું એ આ મેલ્યું તાણ હો.
હાડું આવું ના થવું જોવે.
ના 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 થાય,
હું નહીં કહેતો કે આવા કેટલા મારા દાંતરો પોટીઓ લઈ ગયા છે.
આ તો ભૂલમાં આવી ગયું છે.
અરે ભૂલ તો ગમ
આ ભૂલમાં કે હગા હાથે ઉપાડી હેડ્યો છે.
ના ના, આમાં આવજો હો.
એ આવજો, ભૂલ તો થાય તો.
હા હા, અને આવા ને આવા લાવજો પર હાથ રાખજો.
હા હા,
લા તાણે અરવિંદજી બાઈક ની ચાવી તાણ હું ચલાઈ લઉં તાણે.
ચાવી તો મોજ છે,
ઓહો, અરે ચાવી તાણ લા હું ચલાઈ લઉં તાણે.
પણ તમે રવા દો ને પાછા કોઈ દાડો તમે સાયકલ ચલાવી છે?
કેમ? અરે સાયકલ તો ચલાઈ લીધી પણ બાઈક નહીં આવડતું, પણ થોડું ચલાવીએ તો.
ના ના, ઉપરથી વગાડો તો ઉપરથી મને મહી નાખો તમે.
હા લ્યો તય ચલાઈ લ્યો તાણે, નક બાઈક તો ચલાવીએ આપડે.
તાણે ના ના, તમે રવા દો.
બાઈક ચાલુ તો થા કા
અરે આજ તો તમને ખબર નહીં, બાવીસ બાવીસ લાખ નું બાઈક છે તાણે ખબર એ આમાં બલૂન નું એન્જિન જ છે.
આ ના. ઓહો, બાઈક હારું બલૂર જેવું બોલે છે આ તો. એમાં તો હારું બલૂર જેવું બોલે છે.
હા હા
હા અરવિંદજી, તમારે હાડો તો કેવો હશે જો કે યાર.
હા, એ કંપની ફોલ્ટ છે. કાલે પાછા ટાઈમ સર આવી જજો પાછા,
હા તમે મને ફોન મારજો હો.
નકર મારા હાડું તો પાછો ભાજ્યો બદલી નાખે એવો છે પાછો હો.
એ હારું હારું, હળો તાણ હું જાઉં હો.
હારું હેડો તાર. હા
એ હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. જીજે જોગમાયા અમારી ચેનલ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.